તો જો બે દેરાણી જેઠાણી મીણા નીંદવા.
બધું જીરું લીન નાખ્યું ને પછી બેન 5-5 હજાર રૂપિયા દઈ દઈશે વાપરવાના.
અરે હાડીયું લઈ દઈ બે ને.
કેટલા વાળી લઈ દઈશ?
એન પા હું જીરું નીંદવા આવ્યો તો ભાગ્યા ભાગ્યા ઊભા તો રહ્યો. આ નીંદતા જાવ, ક્યાં જવું છે? ગુડ મોર્નિંગ, સવાર સવારમાં ભાઈ જય માતાજી ને જય દ્વારકાધીશ. સ્વાગત છે અમારા નવા જ વ્લોગમાં. તો ભાઈ વાગી ગયા છે 9. ભાઈ તો ભાઈ 9માં થોડીક વાર છે, 9 થવા આવ્યા છે અને આપણો vlog આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અને અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભાઈ કહેવાય કે આ સુરત દાદા પણ સરસ મજાના દેખાય. જો તો બધા જો અમારે તૈયાર થઈ ગયા.
હા, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તમારા મારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે વાડીએ. ધ્રુવિકાને જો સાઈન લઈને રખડે છે બધી.
હું સૈન નાખવા જવાનું છે એમ ત્યાં દર્શન
હા.
તો વાહે હું કામ સંભળે? આમ રાખ ને તોય દેખાય બહુ પાણી. આમ માથે રખાય.
માથા પાણીની હેલ લીધી હોય એવું એવું થઈ ગયું હો. તો હાલો સીડી ઉપર જાવી. સીડી હું આપણે ધાબા ઉપર જાવી અને ના આપણે સૈન નાખવાનું છે ને આ શું જીરું નિંદણ પ્લાન છે ને?
હા, કેરી કહેતા હતા પણ થોડુંક લીધું, બીજું બધું બાકી છે.
ના બીજું બધું જીરો બાકી છે. પછી તો એ કાંઈ આગળનો પ્લાન નથી. હું પ્લાનમાં હોય આગળ બીજું શું કામ કરવાનું એ કાંઈ ખબર નથી નહીં.
વાડીએ જાય તો ખબર પડે.
હા, જીરું નીંદવાનું એ તો ફાઇનલ જ છે ને આડું આપણે કંઈ ગાયુંનું જે ઢોરનું આપણે કામકાજ કરવાનું એ તો રોજ કરવાનું જ હોય નહીં.
હજુ 9 ખીરે ખીરે થાય જાય, 10 10:30 નવરા થાય, ઘડીક કામ થાય કા બપોર નો કા બપોર સડી જાય.
હા એવું થાય. હાલો એટલે અમારે ભાઈ છોકરા તો બે ગયા છે ધાબા ઉપર, તો આપણે પણ તો જાવી ધાબા ઉપર નાખવા મીણા છે અમારા દર્શન નહીં તો.
અજબ મેં હમણાં સાથ જતું હતું.
ક્યારે
હમણાં આવી ગયા રે.
પેલા વાત આવી ગઈ તું? હા શું જો આ જો દેખાય આપણે કેવા સુરત દાદા આજ સરસ મજાના દેખાય છે. જો આ બધું આમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું આજ. આજ તો સરસ મજાનું લોકેશન થઈ ગયું છે. અને બે દી પહેલાં તો આપણે પવન એવડો હતો, આજ તો પવન નથી. આપણે જોવા જાંબુડો છે, જાંબુડાના જો પાંદડા નથી ચાલતા.
પતંગો હલવા આવી.
પતંગો હવે ખી રહી એટલે એવું થાય જ તે બેટા. નખાઈ ગઈ સૈણ?
મારા છે.
હાલો કબૂતરની સૈણી નખાઈ ગઈ છે.
હજબ મારા છે.
છે તારે ઈ તો કબૂતરને જો આપણે સૈણી નખાઈ ગઈ છે અને હવે જાવી, હવે તો વાડે જઈને મળશે. જો સૈણ નાખી નીચે અમારે આના ફંદ જો અમારે જો ભાઈ આ જે દર્શનભાઈ અમારે જેમ કે ને ગમે એ વસ્તુ આપણે નિશાળનું નવું લાવે ને એ અમારી બેનને લેવાનું હોય. હા જો તો હામું જો અમારે રિહાણે છે હો.
કાંઈ વાંધો ને, લઈ દઈશ. એટલે ઉપાધિ કરે બટા હો. હું ફૂટપટા લેવી, શું લેવું છે? કેટલી? બે લેવાની છે. જો હવે જો આને વસ્તુ લઈ દીધું, કેટલી રાજી થઈ ગઈ. જો એકવાર જોતો, જો કેવા દાંત મીને આવવા. વસ્તુ એને જે અમારા દર્શનભાઈ આણી હતી વસ્તુ એને આવી ગઈ છે. શું લીધું બતાડી તો?
હંસો.
બીજું શું આણ્યું?
ફૂલપત્તી.
ફૂટપટ્ટી. ઠીક, ખાનસો ને ફૂટપટ્ટી લેવાની હતી.
ફીટ થઈ જાય છે.
જો આવો તો આપણે મશીનમાં નીણ કાપીને જો અહીંયા આપણે જીરું નીંદવાનું સલું છે નહીં?
હા, જીરું અહીં ક્યાં જતા આડિયામાં પોગ્યા છે, અહીં ક્યાં બે આડિયા જત લીંદી રહ્યા.
જો આ આડિયો રહ્યો એ નીંદાઈ ગયો નહીં?
હા, બે
અને એની આ બાજુ નીંદવાનું સલું છે ને?
હા, અહીં કે ચાલુ કર્યું હતું.
એની પાસે સલું છે ને જો એટલે પૂજા છે.
અહીં ક્યાં જે બાકી છે.
હા, એની પાસે સામે જો આપણે તુર દેખાય, જો આ સાર રહ્યો ના લગી બાકી છે એ નીંદવાનું. એની પાસે કુવા લગી.
મારા જેઠાણી જે ઢોરનું કરે છે એ કાંઈ હજી આયા નથી. બે જણા લઈને એટલે વાર લાગે.
હા, એ હાસું, કારણ કે દાળિયા કાંઈ મળતા નહીં. નહીં નકરે દાળિયા કરી લેવી.
હા, દાળિયા મળતા નથી ને પાછા અત્યારે ઢોરનું કરવી કાના બપોર ચડે, ઘડીક કામ થાય કા વળ પાછું બપોર ચડે, વળ પાછું સાંજકમાં ઢોરનું કરીને આવી કા 3 વાગી જાય.
હા, એવું થાય. હા,
જો એક વાર તો શીંગ લીધી, આ ફેરથી શીંગ ઉગી ગઈ. એ લીંદા વગર તો છૂટક્યો નહીં, લીંદવું જ પડે. દાતાડી તમે હતા લેજો ને, હટ લીંદાઈ જાય તો
એમ મારે ઓલી વાડે નહીં જવાનું પાણી વાળવા પીરે રોજ. તો જો ભાઈ આવી રીતે જીરું આપણે નીંદવાનું ચાલુ છે. હવે દિન ઉપાધિ નહીં, હવે સફારો આવ્યો હવે.
તે હથવારો અમારે કાયમ હથવારો, તમે બેનો હથવારો, તમે કઈ પડામ કરાવતા નથી.
એ હાસું જો. અને મારે જવાનું છે ઓલી વાડે પાણી વાળવા. અને બહુ આવી આમ શું કહેવાય, હા મેળ હે મેવળી.
મેવળી. હા,
તો જો બે દેરાણી જેઠાણી મીણા નીંદવા,
દાતાડી આપો તમે એટલે લીંદવા
પછી એક સામાં રહો.
ઝટ નીંદાય ને, લીંદાય ને કેરા ઝટ ઉતરી.
ઠીક, બોલે એક સામાં એમ થાય આમ ફરવામાં રહેતા હશો ને?
હા,
હા, એ હાસું. તો સારું મણો નીંદવા, પછી હું જાઉં મારે ઓલી પાણી વાળા જવાનું છે.
પછી બધું જીરું લીંદ નાખે ને 5-5 હજાર રૂપિયા દઈ દઈશું વાપરવાના.
અરે હાડીયું લઈ દેવી બે ને,
કેટલા વાળી લઈ દેશું?
જેવી લેવી દુકાને જાય ખબર પડે.
તો પછી એમને અમને ગમે એવી લઈ દેવાની.
હમણાં ગમે એ લઈએ ને તો.
હા, એ તો પછી એમાં લેવાની કે અમને ગમે થોડી લેવાની હોય.
તો પછી મોંઘી જ લેવાય ને.
હા, એમ સારી જ લેવાની પછી. તો જો આવું કાંઈક જીરું છે આપણું, હવે તેમ તો સારું થઈ ગયું છે. અને પાણ પાવાનું ચાલુ છે, કાલે પાણી વાળવાનું છે જીરામાં નહીં.
હા,
જો આઈન પા આવો જીરું નીંદવા આવ્યા છે મારે બે. જો આઈન પા અહીંયા આને નીંદવાનું ચાલુ છે અને આઈન પા હું જીરું નીંદવા આવ્યા. જો ભાગ્યા ભાગ્યા, ઊભા તો રહ્યો, આ નીંદતા જાવ, ક્યાં જવું છે? લે લે ભાગ્યા ભાગ્યા, ઊભા રહ્યો, આ નીંદતા જાવ, આ તું તો ઊભો રે. એટલે ભાગ્યો ભાગ્યો. જો આ આને, જો આને વળે થોડું નીંદ્યું લાગે. જો આ જે ઊંઘ ટાળે છે, આને કાંઈ ઉપાય દી. જો હે ઊભા થા હવે, સવાર પીડ્યું, 11 વાગ્યા, 11 કામે સાઈડ, કામે સાઈડ, કામે નહીં. આ તો ભાઈ નહીં જાગે, આને તો ભાઈ પૂરેપૂરી નીંદરમાં છે. ભાઈ આપણે ગયા હતા ઓલી વાડે પાણી વાળો, તમને કીધું એમ સવારમાં આપણે જો આજ તો બધું રાંધીને વહી ગઈ છે, શાક ને એવું તો બધું આપણે અહીં પીડ્યું છે, તો બધું સવારમાં બનાવીને વહી ગઈ છે. તો ચાલો આપણે બધું હાથે હાથ લઈને ખાવાનું છે, બધું બહાર લઈને હવે બપોરા કરવા આપણે બેસી જઈશું. જો આપણે બધું લઈ લીધું છે, ઘઉંની રોટલી, મરચાં, રીંગણાનું શાક, છાશ, વાહ ભાઈ વાહ, કાંઈ ન ઘટે બાકી. છાશનો મસાલો, ધાણા જીરું, હાલો મસાલો આપણે નાખી દીધો, કાંઈ ન ઘટે બાકી. તો આપણે ઓલી વાડીએ પાણી વાળતા હતા ને, જો આપણે મોટર લઈ, જો આ બવણી એવું આપણે બધું લઈ લીધું છે. આ બધી બવણી ભરી દેવાની છે દૂધની. અને વાગી ગયા છે 4, 4 વાગ્યા છે, એટલે 5 વાગ્યા ને એવું આપણે ઢોર ધોવાનું શરૂ થઈ જાય છે. અને મોટર લઈને આપણે હાલતા થઈ જાય છે. બવણી તમને જે આપણે દેખાડે ને, હા તો બધી ભરી દેવાની છે. જો આપણે વાડે જવા નીકળી ગયા છે હવે. ચાલો બહુ ચાલુ ગાડી બહુ પછી શૂટિંગ ન કરાય તો વાડીએ જઈને મળ્યા. હવે પાણી વાળીને આપણે વ્યાય છીએ વાડીએ. જો આપણે ફોર્ચ્યુનર આપણે પાર્કિંગ કરી દીધી છે, ઢોરે બધા આપણે બારા બાંધ્યા હતા, એ બધા માલપા ફેરવી લીધેલા છે. જો આ હામી જ આવી ગઈ છે. કા
આવતા વેજ બ્લોક ચાલુ કરી દીધો.
વીડિયો ઉતારવો પડે ને. મેં તો 4નું કીધું હતું, પણ 4:30 વાગી ગયા છે. હો 10 મિનિટની વાર છે. મેં તો 4 વાગ્યા છે, મેં તો ચાલુ ગાડીએ કીધું ફેરવી ઓલી વળે પાણી વાળાને આવ્યો કે ટાઈમ મેં કાંઈ જોયો નતો કેટલા વાગ્યા આવી કીધું, પણ અહીંયા આવ્યો કે 4:30 થવા ત્યારે ઢોરનું બધું કીધું નાખ્યું લાગે છે કામ.
વાસી તો બાકી તમારે હાટું રાખ્યું.
છે મારે વાસીદું કરવાનું છે.
હા,
જો જો આ તમારા ભાઈ પાસે વાસીદું કરાવો જોવો તો.
ઢોર રાખ્યું તો વાસી તો કરવું પડે ને,
એમ ક્યાં ના પડે, કરવી છે નહીં કરતા, પણ આપણે ક્યારે શૂટિંગમાં નથી લીધું એવો.
હવે ક્યારેક લેવું પડશે.
વાસી તો હું કરી વાળું, પણ શૂટિંગમાં નથી લીધું આપણે નહીં.
હા,
તો કેમ થયું જીરાનું? કેમ થયું?
હજી તો બાકી
બાકી છે યાડીઓ નીંદાઈ ગયો કે
કઈ વસલો આડજો લીંદાયો એટલો બાકી.
એટલો બાકી છે?
બપોર પછી એમાં લીંદુ,
ઠીક. તો જો આપણે જીરું ને એવું બધું નીંદણ કામકાજ શરૂ હતું. એ આડિયો આપણે સવારમાં જે શૂટિંગમાં લીધું હતું એ નીંદાઈ ગયો છે. હવે કુવા બાજુનો બાકી રહ્યો એવું થયું ને, કુવા બાજુનો બાકી રહ્યો છે આડિયો નીંદવાનો. પછી ઉપર જવાનું પાછું તુર બાજુ, જે આપણે તુરને સા દેખાડ્યો હતો ને એમાં જવાનું નીંદવા નહીં
એમાં બહુ ખડ નહીં થાય એટલે ફટાફટ લીંદાઈ જવાનું.
એમ. તો હું દોવાને કેટલી વાર છે?
હજી થોડીક વાર
દોવાનું ચાલુ થઈ ગયું છે, વાગી ગયા છે 100. ઓલું ગીત આવડે છે ને ગાતો? તમારે ગાયું ભેંસ્યું દોવી હોય તો દોવો, મારે જાવું અમદાવાદ. ઓકે મિત્રો, આપણે ઢોર બધા દોવાઈ ગયા છે અને જો અહીંયા આપણે આ કેન ભરી દીધા છે અને પણ આપણે કેન જે ઓલા ફરજે દોવાઈને આવ્યા એ બધા આપણે મોટરમાં મૂકી દીધા છે. અને આ જો અમારે હું નીણ નાખે છે કે ગમે સાફ કરે
ભેંસે બહુ ઓગટ કાઢી છે ને, લઈને વાસળીઓ નાખી દઉં, મેં ખાઈ જાય.
એવું છે. તો હાલો, મારે જો આ બધું વાસી એવું કરવાનું છે, બધું મને હોપ્યું છે આજે આ બધું વાસી કે એમાં તમારે કે કરવાનું છે. તો ચાલો ફટાફટ આપણે પણ જો આ પાવડો અહીંયા પડ્યો છે આપણે, તો પાવડેથી બધું અહીં તો આપણે નજીક ઢહડી લઈશું અને કરી નાખ્યું તબેલો સાફ. તબેલો એટલે પોદળા હો પાછા, ઢોર નહીં.
મેં અહીં ક્યાં નીણ હતી ઓલક્યા બધાને નાખી દીધી, ગાયુંને ને વાસળીઓને. અહીંયા જો પોદળાને એવું ઢહડવાનું કીધું એટલે મીણા ઢહડવા. હમણાં તગારું લઈને નાખવા હતા ને મણશે, ખાલી હાથ ઊંચો કરી હાલશે, બોલવું નહીં પડે.
ના ના, બધા નાખી દેવાના છે, પણ એ વ્લોગમાં નથી લેવાનું.
હમણાં તો હું ખબર ન હોય ને કા ઉતારી લેવું,
તે ઉતારી લઈએ, હું સાન મના નાખી દઈશ તોય.
તગારું લઈને તો હાલશે ને.
ઢોરને એવું દોઈને આપણે તો ભાઈ ઘરે આવતા રહ્યા છે એવી, અને આજ બે વહેલા આવી ગયા છે, કારણ કે જો આજ તો આમ સુરત દાદા આંખમાં છે અને અંજવાળું થોડું થોડું છે, આજ તો થોડાક વહેલા વ્યાયા છે એવી નહીં.
હા, આજ વેલા હટવી આવ્યા, દોવા બેઠા તો એ ટાઈમે જ તે, પણ આજ ગમે એમ હોય હટ દોવાઈ ગયા ઢોર.
હા, હટ દોવાઈ ગયા છે. તો હું વાળું રાંધવાનું છે ને તારે?
હા, તો આ વાળુની આપણે રસોઈ બનાવવાની છે. તો હવે મને બના હટ આયા છે, હટ નવરા થઈ ગઈ, રસોઈ બનાવી
જોવા ધ્રુવીનું ચિત્ર.
હા, જો અમારા છોકરા જો ભાઈ ભણીને 5 વાગે વ્યાયા હતા, પછી ઘરે જ હતા નહીં.
લેસન દેખાડે છે.
હા, હું ઠીક એવું છે, ચિતર બનાવ્યું છે. જો અમારે ધુવી આવું ચિતર બનાવ્યું છે.
બગડું
બગલો
તે બનાવ્યું છે
બગલા છે.
અને આ ધ્રુવિકા લખ્યું છે.
એટલે પણ સરસ અક્ષર કાઢો હો ધ્રુવિકા. તો એને રસોઈનું બધું સાંજનું વાળનું રાંધવાનું છે. તો આ સાથે જ આપણો વિડીયો અહીંયા પૂરો કરીશું. આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. ફરી પાછા મળશું એક નવા જ વિડીયોમાં. તો બાય બાય.